નવરાત્રીને ગણતરીના દિવસો બાકી છે ત્યારે KUTCH માં હિન્દુ યુવા સંગઠન દ્વારા ગરબામા વિધર્મી પર પ્રતિબંધ મૂકવાની માંગ કરવામાં આવી છે. આ સાથે જ ભુજ, માંડવી, અંજાર અને ગાંધીધામમાં નવરાત્રીના પંડાલમાં તિલક અને ગૌમૂત્રથી અભિષેક બાદ જ પ્રવેશનું આયોજન કરાયું છે. હિન્દુ યુવા સંગઠનના અધ્યક્ષના મતે માતાજીના પર્વની પવિત્રતા જાળવવા અને વિધર્મીઓને તેમાં પ્રવેશતા રોકવા આ નિર્ણય લેવાયો છે. કચ્છમાં લવ જેહાદ જેવી ઘટના અટકાવવા માટે હિન્દુ સંગઠન દ્વારા નિર્ણય કરાયો છે. ભુજ ખાતે હિન્દુ યુવા સંગઠન ભારતની બેઠક મળી, જેમાં વિધર્મી મુક્ત નવરાત્રીના આયોજનની જાહેરાત કરવામાં આવી. નવરાત્રી પંડાલમાં બિન હિન્દુ પ્રવેશ પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે.
નવરાત્રીઓમાં તિલકના અભિષેક અને ગૌમૂત્રના છંટકાવ સાથે પ્રવેશ આપવામાં આવશે અને જે રીતે કન્યા પૂજન જે હિન્દુ સમાજની પ્રાચીન પરંપરા છે, તો રોજે રોજ બાલિકાઓનું પૂજન થાય છે અને ફિલ્મી ગીતોથી પણ આ નવરાત્રી દૂર છે. અહીં કોઈ અશ્લીલ નૃત્ય કે અશ્લીલ ગીતો પણ વગાડવામાં આવતા.